વડોદરાના સાકરદા પાસે ભાદરન રોડ ઉપર ટ્રેલર અને આઈસર વચ્ચે અકસ્માત થયો હતો જેમાં ત્રીસથી વધુ લોકોને ઇજા પહોંચી હતી બનાવ અંગેની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરવામાં આવી હતી બનાવની ગંભીરતા જોઈએ વડોદરાની નવ અને આણંદની બે એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી એમ્બ્યુલન્સ મારફતે ત્રીસ ઇજાગ્રસ્તને સારવાર અર્થે સહેજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા સહેજી હોસ્પિટલમાં ઇજાગ્રસ્તોની પગે તબીબોની ટીમ દ્વારા સારવાર કરવામાં આવી રહી છે ટ્રેલરનો ડ્રાઈવર હાલમાં ટ્રકમાં ફસાયેલો હોય રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે

ટેન્કર સાથે અથડાય છે પચીસથી વધારે લોકો ઇન્જર થયા છે દસથી વધારે એકસો આઠને અમે ઇમરજન્સી કોલ આપી અને સ્થાનિક યુવાનોની અને સ્થાનિક કંપની અને પોલીસ પ્રશાસનની મદદથી ઘરે લોકોને તાત્કાલિક સાકર સાવલી અને વડોદરા મુકામે હોસ્પિટલાઇઝ કરેલા છે ખૂબ ભયાનક અકસ્માત હતો શબ્દોમાં વર્ણાવી શકાય નથી અને એક જણને મૃત્યુનો આંકડા આવી ગયો છે હજુ સુધી હોસ્પિટલ છે આ આંકડો વધી શકે એમ છે ખૂબ જ દુઃખદ ઘટના બની છે અને પ્રશાસન અને અહીંના સ્થાનિક આગેવાનોએ જે મદદ કરી છે એ ખરેખર દિલથી અમે અભયવ્યક્ત કરે છે કારણ કે આ કરુણાના સમયે અમને જે દુઃખ અમે જે જોયું છે લોહીથી નાની નાની દીકરીઓ ખરેખર અમે શબ્દોમાં વર્ણાવી નહીં શકતા કે આ ઘટના કેટલી પૂરતા હશે ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ કે ગાય લોકો તાત્કાલિક સારવાર મળે અને તાત્કાલિક સાજા થાય એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ સાકરદા ગામથી આગળ આદરણ રોડ ઉપર દસ વાગ્યાની આસપાસ અમને કોલ મળેલો હતો જેમાં ટ્રક અને બસનું એક્સિડન્ટ જણાવેલું હતું જેની અંદર પચીસથી ત્રીસ લોકો ઇન્જર્ડ એવો અમને ઇન્ફોર્મેશન મળેલી હતી એટલે ફટાફટ જિલ્લા લેવલથી આણંદની બે એકસો આઠ એમ્બ્યુલન્સ તથા વડોદરાની નવ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ એવું કરીને અગિયાર એમ્બ્યુલન્સ ત્યાં એકસો આઠ આપણે મોકલેલી છે અને લગભગ લગભગ ત્રીસ જેટલા પેશન્ટને અત્યારે આપણે એસએસજી હોસ્પિટલમાં રિફર કરેલા છે અને એક ડ્રાઈવર ત્યાં ફસાયેલા છે જેનું રેસ્ક્યુ ચાલુ છે અને એક મારી ગાડી ત્યાં સ્ટેન્ડ બાય છે એટલે જ્યારથી જ્યારથી એ રેસ્ક્યુ પતી જશે એટલે એમ્બ્યુલન્સ એ પેશન્ટને લઈ અને ના અત્યારે હવે કોઈ જરૂર નથી લાગતી ટોટલ અગિયાર એકસો આઠ એમ્બ્યુલન્સ ગયેલી છીએ ત્યાં અને બધા પેશનને આપણે એસએસજીમાં સારી રીતે શિફ્ટ કરેલા છે પ્રી હોસ્પિટલ કેર સાથે ના અત્યારે એવું કોઈ જણાવેલું મારા ધ્યાનમાં નથી આવેલું છતાં પણ હોસ્પિટલમાંથી તમને ધ્યાનમાં મળશે બિપિન ભેટારીયા પ્રોગ્રામ મેનેજર એકસો આઠ વડોદરા મોટું ટેન્કર છે ને આઈ સર ત્રીસથી પાંત્રીસ હજાર ના ના મેં તો સાંકળા ગામનો છું એક્સિડન્ટ થયું મતલબ કે અડાસથી આવેલા આ